આપણી ભારતીય સનાતન સંસ્કૃતિમાં નવરાત્રિનું મહત્ત્વ અનેરું છે, કારણ કે નવરાત્રિમાં આદ્યશક્તિ નવદુર્ગા કેવા અલગ અલગ રૂપ ધારણ કરી અને અસુરી વૃત્તિનો નાશ કરીને જ્ઞાનરૂપી જ્યોતિનો પ્રકાશ કરે છે. એટલે નવરાત્રિનો ઉત્સવ એટલે મા શક્તિની ઉપાસના કરવાના ઉત્તમ દિવસો. એટલે નવરાત્રિના દિવસોમાં કે માની ભક્તિમાં એવા તરબોળ બનીને સંસારની યાદી વ્યાધિમાંથી ક્ષણિકવાર આઘા રહીને જીવનમાં આનંદ ઉત્સવ સનિષ્ઠ બની અને માના ગરબા, આરતી, સ્તુતિ અને અનુષ્ઠાનમાં બેસીએ, કારણ કે માના ગુણગાન ગાવાના આ દિવસો છે. કેમ કે આ પવિત્ર દિવસમાં જગજનની જગદંબા કે આદ્યશક્તિ રૂપે આ જગતના તાપોમાંથી ત્રસ્ત થયેલા એવા માનવીઓ જ્યારે કે થાકી જાય છે અને એવા નિરાશ થઈને બેસી જાય છે, ત્યારે માં આદ્યશક્તિ કે તેનામાં શક્તિનો ચરસાર કરે છે અને અસુરી વૃત્તિ પર કે દેવી વૃત્તિનો વિજય કરે છે. એટલે માનવીના મન હૃદયને પરમ શાંતિ આપે છે. કેમ કે માં આદ્યશક્તિ જગજનની ત્રણ લોકનું કે પાલન કરનારી, દુઃખ હરનારી અને સુખ કરનારી આદ્યશક્તિ છે. એટલે નવરાત્રિમાં મા નવદુર્ગાની પૂજા અર્ચના અને અનુષ્ઠાન કરવામાં આવે છે. તો અનુષ્ઠાન એટલે કે આંતરનાદ. જેમ નાનું બાળક હોય ત્યારે તેમની પાસે માને બોલાવવાની કોઈ ભાષા નથી હોતી, ખાલી શુદ્ધ હૃદયથી પોકાર કરતા કરતા મા મા એમ કહેતા બાળક રુદન કરે છે, ત્યારે એના રુદનની કોઈ ભાષા નથી હોતી. છતાં મા એ રુદન સાંભળી અને મા જે કામ કરતી હોય એ કામ છોડી અને મા દોડતી આવે છે અને બાળકને હૃદય લગાડી અને બાળકને જોતી વસ્તુ આપે છે. બસ તેવી જ રીતે અનુભવી મહાપુરુષો કહે છે કે આ નવરાત્રિમાં આદ્યશક્તિ નવદુર્ગાની પૂજા અર્ચના અને અનુષ્ઠાન કરી અને આંતરનાદ કરવામાં આવે તો શક્તિ રૂપે માં પ્રગટ થઈ અને ભીતરમાં એવા જ્ઞાનની જ્યોતિ પ્રગટાવે છે. કેમ કે નવરાત્રિમાં મા નવદુર્ગા પોતે શક્તિનું મૂર્તિમય સ્વરૂપ છે.
એટલે એ જગતજનની જગદંબા કે શક્તિરૂપે આત્મબળ આપે છે. લક્ષ્મી રૂપે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. સરસ્વતી રૂપે સદબુદ્ધિ આપે છે. આવી રીતે કે મા આદ્ય શક્તિ ભક્તોના મનવાંછિત ફળ આપે છે. એટલે navratri દરમિયાન તમામ ભક્તો મા નવદુર્ગાનું પૂજા અર્ચના અને અનુષ્ઠાન કરે છે. કારણ કે નવરાત્રિની શરૂઆત કરનાર રાજાઓ પણ આધ્યાત્મિક શક્તિ અને વિજયની પ્રાપ્તિ માટે મા નવદુર્ગાને પ્રાર્થના કરી હતી. આવી પુરાણોમાં ઘણી કથાઓ પ્રસિદ્ધ છે. એમાં વિવિધ દેવતાઓએ પણ તેમના કાર્ય પૂરા કરવા માટે કે આ નવરાત્રિમાં નવદુર્ગાનું અનુષ્ઠાન તેમણે પણ કર્યા હતા. તેમાંથી એક કથા ભગવાન શ્રી રામની પણ જોડાયેલી છે. તેનો વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ છે. તો કહેવાય છે કે જ્યારે રાવણ કે માતા સીતાજીનું અપહરણ કરી અને લઈ ગયો, પછી કે ભગવાન રામ માતા સીતાજીના વિયોગમાં એવા વ્યાકુળ થઈને ફરતા હતા અને જે મળે તેમને પૂછતા હતા કે તમે ક્યાંય સીતાજીને જોયા? તો એમ કરતા કે ભગવાનને સમાચાર મળ્યા કે માતા સીતાજીને લંકાપતિ રાવણ કે લંકામાં લઈ ગયો. તો લંકા પર ચડાઈ કરતા પહેલા ભગવાન રામે કે કિષ્કિંધા પાસે ઋષિમુખ પર્વત પર ભગવાન રામે પણ દુર્ગાની પૂજા કરી હતી. કેમ કે ભગવાન રામને બ્રહ્માજીએ સલાહ આપી હતી કે હે રામ, હું તમને જે બતાવું એ પ્રમાણે તમે દેવી દુર્ગાના સ્વરૂપ ચંડી દેવીની પૂજા કરો. એટલે ભગવાન રામે કે ભગવાન બ્રહ્માજીની સલાહ અનુસાર નવરાત્રિમાં પ્રતિપદા તિથિથી નવમી તિથિ સુધી ચંડી દેવીની ને પ્રસન્ન કરવા માટે અનુષ્ઠાનમાં કે અન્નજળ કાંઈ પણ લીધું ન હતું. આવી રીતે ભગવાન રામે પણ બ્રહ્માજીના બતાવ્યા અનુસાર નવરાત્રિમાં અનુષ્ઠાન અને માતાજીનો હવન કર્યો હતો. પછી જે બ્રહ્માજીએ બતાવ્યું હતું કે એકસો આઠ વાદળી કમળ તમે ચંડી દેવીને ચડાવજો તો જ તમારી પૂજા સફળ થશે. કેમ કે વાદળી કમળ ચંડી દેવીને કે બહુ જ પ્રિય છે, એટલે વાદળી કમળ ચડાવવાથી દેવી પ્રસન્ન થશે અને તમને વિજયના આશીર્વાદ આપશે, એટલે તમારો લંકા પર વિજય થશે.
પછી ભગવાન રામ કે બ્રહ્માજીના કહેવા અનુસાર પોતાની સેનાને કે વાદળી કમળ લેવા માટે મોકલી અને તેમને કે શોધ કરતા એ સેનાને વાદળી કમળ મળ્યા. એટલે એકસો આઠ વાદળી કમળ લઈ અને સેના આવી અને ભગવાન રામને આપ્યા. એટલે ભગવાન રામ કે કમળ પૂજા કરવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારે કે રાવણને ખબર પડી કે રામ ચંડી દેવીની પૂજામાં એકસો આઠ વાદળી કમળ ચડાવી દેશે તો તેમની પૂજા સફળ થશે અને ચંડી દેવી કે પ્રસન્ન થઈને તેમને વિજયના આશીર્વાદ આપી દેશે તો રામનો વિજય થશે અને મારી હાર થશે. આવું કે વિચારીને રાવણે તેની જાદુ શક્તિથી એક વાદળી કમળને ગાયબ કરી દીધું. કારણ કે એકસો આઠમાં એક કમળ બાકી રહે તો પૂજા અધૂરી રહે, એટલે ચંડી દેવી પ્રસન્ન થાય નહીં અને વિજયના આશીર્વાદ મળે નહીં, એટલે કે મારો વિજય થાય. આમ વિચારીને કે રાવણે એક કમળ ગાયબ કરી દીધું. આ વાતનો ભગવાન રામને ખ્યાલ નહીં કે આ કમળમાંથી એક કમળ રાવણે ગાયબ કરી દીધું છે. ભગવાન રામે તો ચંડી દેવીને કે કમળ ચડાવવાની પૂજા શરૂ કરી અને એક પછી એક કે કમળ અર્પણ કરવા લાગ્યા. એમ કરતા તેમાંથી એક કમળ ઓછું નીકળ્યું, કારણ કે એકસો સાત કમળ જ ચડાવવામાં આવ્યા, એટલે એક કમળ ઘટ્યું. એટલે ભગવાન બ્રહ્માજીના કહેવા અનુસાર કે પૂજા અધૂરી રહી, કેમ કે તેની એકસો આઠ કમળ ચડાવવાનું કીધું હતું. પછી તો ભગવાન રામ પણ સચિત થઈ ગયા. પછી ભગવાન રામે અંતે કે તેમણે કમળના બદલે કે ચંડી દેવીને પોતાની એક આંખ અર્પણ કરવાનું નક્કી કર્યું અને આંખને કે અર્પણ કરવા માટે ભગવાન રામે તીર ઉચક્યું, પણ કે તીર ઉચકતા જ માતા ચંડી દેવી પ્રસન્ન થઈ અને ભગવાન રામનો હાથ પકડી લીધો અને ભગવાન રામને કીધું કે હે રામ, હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈ છું, કારણ કે તમારી ભક્તિ રૂપે મને કમળ અર્પણ થઈ ગયું છે, એટલે હું પ્રસન્ન થઈશું અને તમને વિજયના આશીર્વાદ આપું છું. તમારો લંકા પર વિજય થશે.
આવી રીતે કે ભગવાન રામે પણ નવ દિવસ દેવી નવદુર્ગા સ્વરૂપના ચંડી દેવીની પૂજા અનુષ્ઠાન કર્યા બાદ રાવણ પર વિજય મેળવ્યો હતો. એવું માનવામાં આવે છે કે ત્યારથી આ નવરાત્રિની ઉજવણી અને નવરાત્રિના નવ દિવસના ઉપવાસ શરૂ થયા. આવી સ્થિતિમાં ભગવાન શ્રી રામ પ્રથમ રાજા અને પ્રથમ મનુષ્ય હતા. તેમણે પણ નવરાત્રિમાં નવ દિવસ ચંડી દેવીની પૂજા અનુષ્ઠાન અને ઉપવાસ કર્યા હતા. તો આ વિડીયો માં નવદુર્ગાની કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.